નમસ્કાર સજ્જનો, સ્વાગત છે આપનું. તો સજ્જનો, માર્કેટનો માહોલ આજે નકારાત્મક રહ્યો છે. નિફ્ટી ઇન્ડેક્સ 143 પોઈન્ટ ઘટીને 24,968 બંધ આવ્યો છે અને 25,000નો સપોર્ટ માર્કેટે બ્રેક કર્યો છે. આજે નિફ્ટી મીડિયા ઇન્ડેક્સમાં આજે ચાલુ ડાઉન માર્કેટે 1 ટકાનો ઉછાળો આવ્યો છે. નિફ્ટી ઇન્ડિયા ડિફેન્સ ઇન્ડેક્સ આજે 2.25% ડાઉન ગયો છે. નિફ્ટી પ્રાઇવેટ બેંક ઇન્ડેક્સ 1.5% ડાઉન ગયો છે. ક્રૂડ ઓઇલ 0.75% પ્લસમાં ટ્રેડ કરી રહ્યું છે આજે. સિલ્વર ETF આજે 1.75% પ્લસમાં રહ્યા છે. ગોલ્ડ ETF 0.75% જેવી તેજીમાં રહ્યા છે. આજે માર્કેટ ઘટવાના મુખ્ય કારણો જો જોઈએ તો એક્સિસ બેંકનું ક્વાર્ટર વનનું જે પરિણામ આવ્યું છે તે અપેક્ષાથી નબળું આવ્યું છે. બેન્કિંગ સેક્ટર ઉપર તેની નકારાત્મક અસર પડી છે. એક્સિસ બેંક પોતે તો 5.25% ઘટ્યો છે, સાથોસાથ એચડીએફસી બેંક તથા કોટક બેંકમાં પણ સારો એવો ઘટાડો આવ્યો છે. આજે એક આઈસીઆઈસીઆઈ બેંક પોઝિટિવ રહ્યો છે. આગળનું મેજર કારણ છે અમેરિકન ફેડરલ રિઝર્વની વ્યાજદર સંબંધિત અનિશ્ચિતતા, વૈશ્વિક અર્થવ્યવસ્થાની ભૂમિકા અને તાજેતરમાં ક્રૂડ ઓઇલના ભાવ વધવાથી પણ માર્કેટ ઉપર નેગેટિવ અસર પડી છે. અને કેટલાક વૈશ્વિક બ્રોકર હાઉસ અને વિશ્લેષકોએ ભારતીય માર્કેટનું રેટિંગ ન્યુટ્રલ કરવાથી રોકાણકારો સાવધ બન્યા છે, પરંતુ આ બધું ટેમ્પરરી હોય છે. સજ્જનો, અહીં કંપની તથા ફંડામેન્ટલના વીતેલા ઇતિહાસની ચર્ચા ફક્ત અભ્યાસના હેતુથી કરીએ છીએ, જેને ખરીદ વેચાણની ભલામણ નહીં સમજવા આપ સૌને એક વિનંતી કરું છું. આજની ચર્ચામાં જો આગળ વધીએ તો સૌથી પહેલી કંપની છે Gujarat mineral Development Limited. આ કંપનીમાં આજે 14.70%, લગભગ 0.75 ટકાની તેજી રહી છે. સ્ટોક 435 રૂપિયા બંધ આવ્યો છે. આ કંપનીએ વીતેલા 26 વર્ષમાં 8,001 ટકાનું વળતર શેરહોલ્ડરોને આપ્યું છે. સ્ટોક પ્રાઇસ CAGR 3 વર્ષનો 35% છે અને 5 વર્ષનો 54% છે. ગુજરાત સરકારની આ એક પ્રોફિટેબલ કંપની છે અને ફંડામેન્ટલ સારું છે કંપનીનું. આગળની કંપની છે Consolidated Finvest and Holdings Limited. આ એક એનબીએફસી કંપની છે. ફંડામેન્ટલ જોઈએ તો જે સેલ્સ માર્ચ 24 ક્વાર્ટરમાં 6 કરોડ હતું તે વધીને 20 કરોડ થયું છે. નેટ પ્રોફિટ 10 કરોડથી વધી 22 કરોડ થયો છે. પ્રોફિટમાં 100%થી પણ વધારે જમ્પ કહી શકાય.
છેલ્લા 3 વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ 462% છે. સેલ્સ ગ્રોથ 6000 3 વર્ષનો 75% છે. બેલેન્સ શીટ જોઈએ તો બોરોવિંગ ઝીરો છે. રિઝર્વ કંપની પાસે 995 કરોડ છે. આ એક સંપૂર્ણ કર્જ મુક્ત કંપની છે. માર્કેટ કેપ 663 કરોડની છે. માઇક્રોકેપ કંપની છે. સ્ટોક પ્રાઇસ 205 રૂપિયા છે. સ્ટોકમાં આજે 1.75%ની તેજી રહી છે. 52 વીક હાઈ 249 બનેલો છે. પીઈ રેશિયો 6% છે. બુક વેલ્યુ 317 રૂપિયા છે. દોસ્તો, ખાસ નોટ કરવા જેવો પોઈન્ટ છે આ કે સ્ટોક પ્રાઇસની સરખામણીમાં બુક વેલ્યુ 1.5 ગણાથી પણ વધારે છે આ કંપનીની. આરઓસીઈ 7.72% છે. આરઓઈ 11.80% છે. ફેસ વેલ્યુ 10 રૂપિયા છે. શેર હોલ્ડિંગ પેટર્ન જોઈએ તો પ્રમોટર હોલ્ડિંગ 74.89% છે. એફઆઈઆઈ 4.29% છે અને પબ્લિકનું હોલ્ડિંગ 20.81% છે. દોસ્તો, આ કંપનીમાં સ્ટોક પ્રાઇસથી બુક વેલ્યુ વધારે છે અને માર્કેટ કેપથી રિઝર્વ વધારે છે. કંપની પાસે બોરોવિંગ ઝીરો છે. પી રેશિયો 6.12 છે અને ઇન્ડસ્ટ્રીઝ પી 30.35 છે. એકદમ નીચા લેવલે ટ્રેડ કરી રહ્યો છે સ્ટોક. તેનાથી પણ જો આગળ વાત કરીએ તો એક સવાલ એવો આવ્યો છે કે પીઈ તથા ઈપીએસ સાથે માહિતી આપવી અને કૌંસમાં એનએસઈ લખેલું છે. ખાસ કરીને ઈપીએસ બાબતે સવાલ હોય તેવું મને પહેલી નજરે સમજાણું, પરંતુ એનએસઈ નો ઉલ્લેખ કેમ કર્યો હશે તે મારા માટે પણ એક સવાલ હતો. ત્યાર પછી જરા ડીપમાં ઉતરવાથી વિગત એવી મળી કે એનએસઈની સાઇટ ઉપર અર્નિંગ પર શેર 7.09 બતાવે છે. કન્ફર્મેશન માટે હું ગ્રોની એપ ઉપર ગયો તો 33.49 બતાવે છે. હવે મને થયું કે એટલો મોટો તફાવત કેમ, ડિફરન્સ કેમ? ફરી પાછો કન્ફર્મેશન માટે હું મની કંટ્રોલની સાઇટ ઉપર ગયો તો ત્યાં પણ 33.49 બતાવે છે. ત્યારબાદ હું ટ્રેન્ડ લાઇન કોમમાં ગયો તો ત્યાં 33.50 બતાવે છે. આગળ ફિનોલોજીમાં જોયું તો 33.50 બતાવે છે અને સ્ટોકેજમાં પણ 33.50 બતાવે છે. તો આપ શ્રીએ ખૂબ જ ડીપમાં અભ્યાસ કરી અને આ પ્રશ્ન કર્યો છે. આપને વિગત મળી ગઈ છે. આગળની કંપની છે પોલીકેબ ઇન્ડિયા લિમિટેડ. કેબલ વાયરથી લઈને ઇલેક્ટ્રિક ઉપકરણ બનાવતી આ કંપનીનું જૂન 25 ક્વાર્ટરનું રિઝલ્ટ આવી ગયું છે, જેને આપણે આંકડામાં સમજીએ તો જે સેલ્સ જૂન 24 ક્વાર્ટરમાં 4,698 કરોડ હતું તે વધીને 5,906 કરોડ થયું છે. નેટ પ્રોફિટ 402 કરોડથી વધી 600 કરોડ થયો છે.
જો કે માર્ચ 25 ક્વાર્ટરની સરખામણીમાં રિઝલ્ટ થોડું ઘટીને આવ્યું છે. છેલ્લા 3 વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ 29% છે. સેલ્સ ગ્રોથ સીએજીઆર 3 વર્ષનો 22% છે. સ્ટોક પ્રાઇસ સીએજીઆર 3 વર્ષનો 45% છે. બેલેન્સ શીટ જોઈએ તો બોરોવિંગ 202 કરોડ છે. રિઝર્વ કંપની પાસે 9,675 કરોડ છે. માર્કેટ કેપ 1,04,214 કરોડની છે. સ્ટોક પ્રાઇસ 6,923 રૂપિયા છે. 52 વીક હાઈ 7,607 રૂપિયા બનેલો છે. પીઈ રેશિયો 47 છે. આરઓસી 29% છે. આરઓઈ 21% છે. ફેસ વેલ્યુ 10 રૂપિયા છે. ડિવિડન્ડ yield 0.51%, લગભગ અડધો ટકો છે. શેર હોલ્ડિંગ પેટર્ન જોઈએ તો પ્રમોટર હોલ્ડિંગ 63% છે. એફઆઈઆઈ 11.11% છે. ડીઆઈઆઈ 10.95% છે અને પબ્લિકનું હોલ્ડિંગ 14.90% છે. આ એક પ્રોફિટેબલ કંપની છે. ફંડામેન્ટલ સારું છે કંપનીનું. આગળની કંપની છે ઇન્ડો યુએસ બાયોટેક. હાઇબ્રિડ બિયારણ બનાવતી આ કંપની છે. સ્ટોક માર્કેટમાં આપણે ડબલ ટોપ, ડબલ બોટમ જેવા શબ્દો સાંભળતા હોઈએ છીએ અને હમણાંથી રાજકીય ક્ષેત્રે એક ડબલ એન્જિન જેવો શબ્દ પણ સાંભળવા મળે છે, પરંતુ આ કંપનીમાં ડબલ સપોર્ટ જેવું કંઈક બન્યું છે. માર્ચ 25થી, એટલે કે લગભગ 4 મહિનાથી આ કંપની એક જ સપોર્ટ ઝોનમાંથી સપોર્ટ લઈ રહી હતી અને બીજો સપોર્ટ હતો કંપનીના સ્ટ્રોંગ ફંડામેન્ટલનો, જેનાથી આ કંપનીમાં આજે 10 ટકાની અપર સર્કિટ લાગી ગઈ હતી અને ગઈકાલે પણ અપર સર્કિટ રહી હતી. 383 કરોડની માર્કેટ કેપવાળી આ એક માઇક્રોકેપ કંપની છે. સ્ટોક પ્રાઇસ 191 રૂપિયા છે. ફંડામેન્ટલ સારું છે કંપનીનું. દોસ્તો, સમય મર્યાદાને ધ્યાનમાં રાખીને દરેક સવાલનો આજે સમાવેશ નથી થઈ શક્યો. શનિ રવિમાં આવેલા સવાલો લઈ લેવાની આપને એક ખાતરી આપું છું. આ સાથે આજની આ ચર્ચા આપણે પૂરી કરીએ છીએ. જો આપને આજની ચર્ચા પસંદ આવી હોય તો લાઈક અને સબસ્ક્રાઇબ કરવા વિનંતી કરું છું. નમસ્કાર.